નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ઉત્તરાયણ રેલવે સ્ટેશન મામલે સુરત શહેર કોંગ્રેસનું રેલ રોકો આંદોલન શાંતિપૂર્ણ રીતે મોકૂફ રાખવામાં આવ્યું. પ્રશ્નો નિરાકરણ લાવવા માટે બાહેધારી આપવામાં આવતા કોંગ્રેસ રેલ રોકો આંદોલન મોકૂફ રખાયું હોય. છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ રેલવે સ્ટેશન પર લોકોને પડતી મુશ્કેલી બાબતે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત થઈ છતાં સ્ટોપેજ બાબતની સમસ્યા નિરાકરણ નહોતું આવતું, જેને લઈને આંદોલન કોલ અપાયો હોય. રેલવે બહારની અસર ન થાય, લોકોની મુશ્કેલી ન વધે એ હેતુથી તંત્રએ સમસ્યા નિરાકરણ માટે બાહેધરી આપતા આંદોલન મોકૂફ રખાયું હતું. સુરત શહેરમાં ઉત્તરાયણ રેલવે સ્ટેશન સંબંધિત પડતર પ્રશ્નો લઈને શહેર કોંગ્રેસના આગેવાનો રેલવે પ્રશાસન સામે પોતાનો વિરોધ વ્યક્ત કરવા રેલ રોકો આંદોલનનો કોલ અપાયો હતો. ઉત્તરાયણ રેલવે સ્ટેશન ઉપર એક્સપ્રેસ ટ્રેનોના નિયમિત સ્ટોપેજ સહિત અન્ય જરૂરી સેવાઓ માટે રેલવે વિભાગનું ધ્યાન આકર્ષવાનું હતું. કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, વેસ્ટર્ન રેલવે અને પ્રદેશ કોંગ્રેસના આગેવાન પત્ર દ્વારા જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક મુસાફરો, જનતાને રેલવે સ્ટેશનની સુવિધાઓ સમસ્યાનો સામનો કરવો પડે છે. અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત હોવા છતાં સમસ્યાનું નિરાકરણ નથી થયું. યાત્રિકો ખાસ કરી સુબહ અને સાંજના પિકઅપ ટાઈમના ટ્રેનોના અભાવે હાલાકી અનુભવે છે. 8 જૂન 2025ના રોજ સુરતના ઉત્તરાયણ રેલવે સ્ટેશન ઉપર રેલ રોકો આંદોલન યોજાવાનું હોય, જેમાં કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો નોંધપાત્ર હાજરી પણ હતી. રેલવે વ્યવહારને અસર ન થાય, લોકોની મુશ્કેલી ન વધે એ માટેનું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, જેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે. અમારી છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ખાતે એક્સપ્રેસ ટ્રેનોના સ્ટોપેજની માંગણી હતી, જે માંગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતેથી રેલ રોકો આંદોલનની જાહેરાત કરેલી હતી. એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી અને માંગણી એ ખૂબ જ યોગ્ય છે, અમે આ માંગણી ઉપર પહોંચાડીને બને એટલી વહેલી તકે આનો યોગ્ય નિકાલ કરાવશું. અમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે. અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉધના સ્ટેશનનો વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે? પહેલી વસ્તુ તો સુરતના સાંસદને એ બી ખબર નથી કે સાંસદ છે. હજુ બી એમના મગજમાં એવું છે કે કોર્પોરેટર છે. એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે, અહીંયા સર્કલ બનાવવામાં આવે. ભાઈ, આ રજૂઆત કોર્પોરેટર કરશે, તમારું કામ નથી. તમને આ વિસ્તારના લોકોએ ચૂંટીને સંસદમાં મોકલ્યા છે, સોરી, છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો. એટલે મારી આપની ચેનલ માધ્યમથી વિનંતી છે કે આપણે ભાઈ મુકેશ દલાલને એવું લાગે કે ખરેખર સાંસદ છે, સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રજૂઆત કરો, ઉત્તરાયણ સ્ટેશનમાં ગાડીનો સ્ટોપેજ મળે તેવી માંગણી કરો, નહીં કે સર્કલ બનાવો ને આ કરો તે કરો. એટલે અમારી માંગણી સંદર્ભે પ્રશાસન તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે, પરંતુ આગામી સમયે જો અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો અમે 100% રેલ રોકો આંદોલન ઉત્તરાયણ સ્ટેશન ખાતે કરશું.